વર્ષ 2026માં પોષ વદ એકાદશી, જે ષટતિલા એકાદશી તરીકે ઓળખાય છે, તેમજ મકર સંક્રાંતિ બંને એક જ દિવસે આવે છે. મકર સંક્રાંતિમાં તલ, ગોળ, ચીકી વગેરે ખાવા તથા દાન કરવાની પરંપરા છે. આ જ રીતે ષટતિલા એકાદશીમાં તલના 6 પ્રકારે ઉપયોગ કરવાનું મહત્વ છે. હિન્દુ તહેવારોની પરંપરા પાછળ મુખ્યત્વે વૈજ્ઞાનિક કારણો આવેલા છે, જેમાં બદલાતી ઋતુ સાથે આપણું શરીર યોગ્ય પોષણ મેળવી શકે તે રીતે ભોજન તથા દાનનો મહિમા છે. ષટતિલા એકાદશી પોષ મહિનાની ઠંડી ઋતુમાં આવે છે. આ ઋતુમાં આપણા શરીરને વધુ ઉર્જાની જરૂર રહે છે. જ્યારે આપણે ભોજનમાં તલ, ગોળ, સિંગદાણા વગેરે જેવા ખાદ્ય પદાર્થો ઉમેરીએ છીએ, ત્યારે તેઓ શરીરને ઉર્જા પ્રદાન કરે છે. તલ અને સિંગદાણામાં ઉર્જા સાથે તૈલી તત્વ રહેલું હોય છે, જે શિયાળાની ઋતુમાં આપણી ત્વચાને કુદરતી રીતે સ્નિગ્ધ અને ચમકદાર રાખવામાં મદદરૂપ થાય છે. આ જ ખાદ્ય પદાર્થો જ્યારે જરૂરિયાતવાળા લોકોને દાનમાં અપાય ત્યારે તેઓને પણ પોષણ મળી શકે. આજના વિડીયોમાં ષટતિલા એકાદશીના વ્રતની તમામ માહિતી જાણીશું, જેમ કે વ્રત કઈ તારીખે કરવાનું છે, કઈ રીતે વ્રત કરવું, કઈ બાબતોનું ધ્યાન રાખવું, દાન અને ફળ પ્રાપ્તિ તેમજ વ્રતના પારણા, આ બધી જ માહિતી આજના વિડીયોમાં જોઈ શકશો. તો વિડીયોને અંત સુધી જરૂર જોશો. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો નારાયણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha ચેનલ. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. પોષ મહિનાની વદ અગિયારસનું વ્રત એ ષટતિલા એકાદશી છે. આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમામ પાપ દૂર થાય છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે લોકો ષટતિલા એકાદશીનું વ્રત કરે છે તે લોકોએ કેટલીક વિશેષ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. આ બાબતોનું ધ્યાન રાખવાથી વ્રત નિષ્ફળ થતું નથી. વર્ષ 2026માં ષટતિલા એકાદશીનું વ્રત 14 જાન્યુઆરીના દિવસે આવશે. એકાદશી તિથિનો પ્રારંભ 13 જાન્યુઆરીને 2026ના બપોરે 3:17 કલાકે શરૂ થશે. તેમજ એકાદશી તિથિની સમાપ્તિ 14 જાન્યુઆરી 2026ને સાંજે 5:52 કલાકે થશે. આથી ઉક્તિ તિથિ પ્રમાણે એકાદશીનું વ્રત 14 જાન્યુઆરીના રોજ રાખવામાં આવશે. તેમજ તેના પારણા દ્વાદશી તિથિ એટલે કે 15 જાન્યુઆરીના સવારે 7:15થી 9:21 કલાક સુધી કરવામાં આવશે.
ષટતિલા એકાદશીના વ્રત અને પૂજાનું વિશેષ ધાર્મિક મહત્વ છે, પરંતુ શાસ્ત્રોમાં આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા માટે કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવું જરૂરી છે, તો જ વ્રત પૂર્ણ થાય છે અને પૂજા સફળ થાય છે. આ એકાદશીના વ્રતથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ષટતિલા એકાદશીનું વ્રત કરવાથી હજારો વર્ષનું તપ કરવાથી વધુ ફળ મળે છે. સાથે જ આ દિવસે 6 પ્રકારે તલનો ઉપયોગ કરનારને ક્યારેય ધનની ખોટ નથી રહેતી. આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. હજારો વર્ષ સુધી સ્વર્ગમાં રહેવાનું પુણ્ય મળે છે. તો ચાલો આજે જાણીએ શા માટે ષટતિલા એકાદશીના દિવસે કાળા તલ અને કાળી ગાયનું દાન કરવામાં આવે છે. ષટતિલા એકાદશીના દિવસે તલનું વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન કરે છે તેને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે. ષટતિલા એકાદશીના દિવસે તલનું દાન કરવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે વ્યક્તિ આ એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને કાળા તલનું દાન કરે છે તેને ઘણું પુણ્ય મળે છે. આ દિવસે તલનું દાન કરવાથી પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત ષટતિલા એકાદશીના દિવસે કાળી ગાયના દાનનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે કાળી ગાયનું દાન કરવાથી વ્યક્તિ મોક્ષને પ્રાપ્ત કરે છે. ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્રશ્ચ શનિ રાહુ કેતુ કુર્વંતિ સર્વે મમ શુભ જીવન. ષટતિલા એકાદશીના દિવસે કાળી ગાયનું દાન કરવાથી નવ ગ્રહોની શાંતિ થાય છે. તેથી જ નવ ગ્રહોની શાંતિ માટે ષટતિલા એકાદશીના દિવસે ગાયનું દાન કરી શકાય છે. કાળી ગાયનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં સ્થિરતા આવે છે. ષટતિલા એકાદશીના દિવસે કાળી ગાયનું દાન કરવાથી શનિ ગ્રહની અશુભ અસર પણ ઓછી થાય છે. તો ચાલો હવે જોઈએ ષટતિલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજા કરવાના કયા નિયમો છે. ષટતિલા એકાદશી પર ભગવાન વિષ્ણુની પૂજામાં તલનો ઉપયોગ કરવો. આ દિવસે પૂજામાં ભગવાનને તલ કે તલમાંથી બનેલી મીઠાઈઓનો ભોગ ધરાય છે. ષટતિલા એકાદશીની પૂજામાં તેને લગતી વ્રત કથા અવશ્ય વાંચો અથવા સાંભળો. વ્રત કથાના પાઠ કરવાથી વ્રતનું પુણ્ય ફળ મળે છે. ષટતિલા એકાદશીની પૂજામાં તલના ઉપયોગ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસે તલ નાખેલ પાણીથી સ્નાન કરવું, ઉબટન લગાવવું, પાણીમાં નાખીને પીવું અને તલનું દાન કરવું.
એકાદશીની પૂજામાં તલનો હવન અવશ્ય કરવો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરતી વખતે તુલસીના પાન અવશ્ય ચઢાવો. ભગવાન વિષ્ણુની કોઈ પણ પૂજા તુલસી વિના અધૂરી માનવામાં આવે છે. તેમજ ભગવાન વિષ્ણુની સાથે સાથે દેવી લક્ષ્મીની પણ પૂજા કરવી. ષટતિલા એકાદશીના દિવસે તલ અવશ્ય ખાવા. જો આ એકાદશીનું વ્રત ન રાખતા હો તો પણ એકાદશીના દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. આથી જ આ વખતે ષટતિલા એકાદશી અને મકર સંક્રાંતિ એક જ દિવસે આવતા હોવાથી મકર સંક્રાંતિનો ખીચડો ન ખાવો જોઈએ. ષટતિલા એકાદશીના વ્રતથી જેટલું પુણ્ય કન્યાદાન, હજારો વર્ષોની તપસ્યા અને સુવર્ણદાન કર્યા પછી મળે છે, તેનાથી વધુ ફળ એકમાત્ર ષટતિલા એકાદશીના વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. તલનો ઉપયોગ પૂજા, હવન, પ્રસાદ, સ્નાન, દાન, ભોજન અને તર્પણમાં કરવામાં આવે છે. તલના દાનનું વિશેષ વિધાન હોવાને કારણે આ એકાદશી ષટતિલા એકાદશી કહેવાય છે. એકાદશીના દિવસે સવારે સ્નાન વગેરેથી પરવારીને ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવામાં આવે છે. તલયુક્ત હવન કરવામાં આવે છે. ત્યારબાદ આખો દિવસ ઉપવાસ કરી ને ભગવાન નારાયણનું ધ્યાન કરવામાં આવે છે. તેમજ તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવાય અને સૂર્યાસ્ત સમયે સાંજે પણ ફરી એકવાર તુલસી ક્યારે ઘીનો દીવો પ્રગટાવી તેની પૂજા કરવામાં આવે છે. તેના પછીના એટલે કે દ્વાદશીના દિવસે સવારે સ્નાન કરીને પૂજા કર્યા પછી વ્રતના પારણા કરવામાં આવે છે. ત્યારબાદ બ્રાહ્મણની પૂજા કરવી, તેને છત્રી, પગરખા વગેરે વસ્ત્રનું દાન કરી શકાય છે અને દાન કરતી વખતે કહો કે આ દાન દ્વારા શ્રી કૃષ્ણ મારા ઉપર પ્રસન્ન થાય. વ્યક્તિએ પોતાની શક્તિ મુજબ શ્રેષ્ઠ બ્રાહ્મણને કાળી ગાયનું દાન કરવું, તેમજ દ્વિજ પુરુષે તલથી ભરેલ પાત્રનું દાન કરવું. એ તલ વાવવાથી એમની જેટલી શાખાઓ ઉત્પન્ન થાય છે એટલા હજાર વર્ષો સુધી એ સ્વર્ગલોકમાં વાસ કરે છે. તલથી સ્નાન કરવું, હોમ કરવો, તલનું ઉપટન કરવું, તલથી મિશ્રિત જળ પીવું, તલનું દાન કરવું અને ભોજનમાં તલનો ઉપયોગ કરવો. આ પ્રમાણે આ એકાદશીમાં 6 કાર્યમાં તલનો ઉપયોગ થવાથી આ ષટતિલા એકાદશી કહેવાય છે, જે બધા જ પાપોનો નાશ કરનારી છે. ચાલો હવે જોઈએ ષટતિલા એકાદશીની વ્રત કથા વિશે. એક સમયે દાલભ્ય ઋષિએ પુલત્સ્ય ઋષિને પૂછ્યું, હે મુનીશ્વર, મનુષ્ય મૃત્યુ લોકમાં બ્રહ્મ હત્યા આદિ મહાન પાપ કરે છે અને બીજાના ધનની ચોરી, બીજાની ઉન્નતિ જોઈ ને ઈર્ષા આદિ કરે છે, તો પણ તેમને નરક પ્રાપ્ત થતું નથી. તેનું શું કારણ છે? તે ન જાણે કયો અલ્પદાન અથવા અલ્પ પરિશ્રમ કરે છે જેનાથી પાપ નષ્ટ થાય છે. આ બધું તમે કૃપા કરીને મને કહો. તેથી પુલત્સ્ય મુનિ બોલ્યા, હે મુનિ, તમે અત્યંત ગંભીર પ્રશ્ન પૂછ્યો છે. તેનાથી સંસારી જનોને ખૂબ લાભ થશે. આને ઇન્દ્ર આદિ દેવ પણ જાણતા નથી, પરંતુ હું તમને આ ગુપ્ત ભેદ અવશ્ય જ બતાવું છું. પોષ માસ આવવાથી મનુષ્યો સ્નાન આદિથી શુદ્ધ રહેવું જોઈએ અને ઇન્દ્રિયોને વશમાં કરી તથા કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા, અભિમાન આદિનું સ્મરણ ન કરવું જોઈએ. તેણે હાથ પગ ધોઈને પુષ્ય નક્ષત્રમાં છાણ, કપાસ, તલ મેળવી ને છાણા બનાવવા જોઈએ. એ છાણામાંથી 108 વાર હવન કરવો અને જો એ દિવસ મૂળ નક્ષત્ર હોય અને દ્વાદશ હોય તો નિયમથી રહેવું. સ્નાન આદિ નિત્ય ક્રિયાથી શુદ્ધ થઈ ને ભગવાનનું પૂજન કીર્તન કરવું. એકાદશીના દિવસે વ્રત કરવું અને રાત્રિમાં જાગરણ તથા હવન કરવો. બીજા દિવસે ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનની પૂજા અને ખીચડીનો ભોગ લગાવવો જોઈએ. એ દિવસે કૃષ્ણ ભગવાનનું પૂજન કરવું જોઈએ. તેમને પેઠા, નાળિયેર, સીતાફળ, સોપારી સહિત અર્ઘ્ય દેવા જોઈએ. પછી તેમની સ્તુતિ કરવી જોઈએ કે હે ભગવાન, તમે અશરણોને શરણ દેનાર છો. તમે સંસારમાં ડૂબેલાનો ઉદ્ધાર કરનાર છો. હે પુંડરીકાક્ષ, હે કમલ નેત્રધારી, હે વિશ્વ ભગવાન, હે જગતગુરુ, તમે લક્ષ્મીજી સહિત મારા આ તુચ્છ અર્ઘ્યનો સ્વીકાર કરો. તે પછી બ્રાહ્મણને તલનું દાન કરવું જોઈએ. આ રીતે મનુષ્ય જેટલા તલનું દાન કરે છે તેટલા જ સહસ્ત્ર વર્ષ સ્વર્ગમાં નિવાસ કરે છે. તલ સ્નાન, તલનું ઉબટન, તિલોદક, તલનો હવન, તલનું ભોજન, તલનું દાન આ ષટતિલા કહેવાય છે. તેનાથી અનેક પ્રકારના પાપ દૂર થાય છે. એક દિવસ નારદ ઋષિ બોલ્યા, હે ભગવાન, તમને નમસ્કાર છે. આ ષટતિલા એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને કહો.
શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હું તમને આંખે જોયેલી સત્ય ઘટના કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુ લોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી હતી. એક સમયે તે એક માસ સુધી વ્રત કરતી રહી, તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ તથા વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું, બ્રાહ્મણી એ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેને વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્નદાન ન કર્યું હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો અને બ્રાહ્મણી પાસે અન્ન માગ્યું. તે બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. તે લઈને હું સ્વર્ગ પાછો ફર્યો. થોડો સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુ પિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્ર વૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેણે તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન મેળવી. તે ગભરાઈને મારી પાસે આવી અને કહેવા લાગી, હે ભગવાન, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત છે, તો તેનું કારણ શું છે? મેં કહ્યું, તું તારા ઘરે જા અને દેવ સ્ત્રીઓ તને જોવા આવશે. જ્યારે તું તેમના જોડેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લે ત્યારે જ દરવાજો ખોલજે. ભગવાનના આવા વચન સાંભળી ને તે પોતાના ઘરે ગઈ અને જ્યારે દેવ સ્ત્રીઓ આવી અને દ્વાર ખોલવા લાગી ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મ્ય કહો. તેમાંથી એક સ્ત્રી બોલી, સાંભળો, હું તે કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મ્ય સંભળાવી દીધું, તેણે દેવ સ્ત્રીઓના કહ્યા અનુસાર ષટતિલાનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. તેથી મનુષ્યોએ મૂર્ખતા છોડી ને ષટતિલા એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેનાથી મનુષ્યોને જન્મ જન્મમાં આરોગ્યતા પ્રાપ્ત થાય છે. આ વ્રતના પ્રભાવથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થાય છે. ઓમ નમો નારાયણ.